સુરતના વરાછા વિસ્તારમાં આવેલી સિરવી સમાજની વાડી ખાતે શ્રી નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિના આઠમના પાવન દિવસે 21 કુંડીના હવનનું આયોજન થયું. આ સતત 19 વર્ષથી જ આયોજન થતું આવ્યું છે. એમાં પ્રમુખ વિજયભાઈ ઓઝા દ્વારા આયોજન કરવામાં આવે છે. શાસ્ત્રી બાબુદાદા ઓઝા અને સુરત ખાતે રહેતા મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મુકેશભાઈ ઓઝા. અહીંયા સિરવી સમાજની વાડીમાં અમારો સમસ્ત નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ સુરત દ્વારા યજ્ઞ થાય છે દર વર્ષે. અત્યારે 19મું વર્ષ ચાલે છે અમારા યજ્ઞનું. 19મો નવરાત્રિ શારદીય યજ્ઞ થઈ રહ્યો છે. એના નિમિત્તે અમારો આખો નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ ભેગો થયેલો છે. અત્યારે શારદીય નવરાત્રિ ચાલે છે. નવરાત્રિના અષ્ટમીના દિવસે અષ્ટમીનો જે યજ્ઞ છે એ યજ્ઞ નિમિત્તે અમારો આખો એ નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ સુરત ભેગો થઈ અને યજ્ઞ દ્વારા ઈશ્વરનું યજન થઈ રહ્યું છે. ત્રણ શક્તિ આપણી મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. કાલીના સ્વરૂપે મારા અને તમારા શરીરની અંદર માતાજી ક્રિયા શક્તિના રૂપે કામ કરે છે. અર્થના સ્વરૂપે રહીને લક્ષ્મીજી આપણા જીવનની અંદર હોય છે અને વાણી દ્વારા આપણે જે બોલીએ છીએ તે સરસ્વતીની આરાધના છે. એટલે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી આ ત્રિગુણાત્મિક શક્તિની ઉપાસનાનું પર્વ અને એનો અત્યારે અમે બધા જ સમસ્ત નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞ દ્વારા માતાજીનું અને પરમાત્માનું યજન થઈ રહ્યું છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.